ઓ મારી કારી જુઓ પડી હે, એટલે જ નહીં હકની ઊભી રહેતી. હા ને, આ કેટલા મસ્ત કોણ હુવારા. આય અલે જપ જપ ભૂજા તારી. આ તો અમારા આટલું જ પાડી બા. આ તો ઉછરીને મોટી કરવાની. આ તો 108 લીટર દૂધ આલે. આ તો મારે હા કુદા પાછી કોક આવે એવું લાગે.
એક તો હારી ઠંડી લાગે હ, થિયેટરે પૂરી જવું તો ના તો થારું. પેલો કાબોજીના શિયાનો બર્થડે હ, સ્ટેટસ તો મસ્ત હારું. આમાં બોલાય ને જવું પડે, પાલટી બાલટી લેવી પડે કાબો ઘેરથી. અરે ભીખુજી,
ઓ ચમ સાહેબ બતારે?
અરે તમને ખબર નહીં?
ના, મને નહીં ખબર.
અરે નજીક રહ્યો તો એને ખબર.
મને કતી એ બાજુ ઘરના વાત, મારે હું શાક નો વઘાર તો મને ખબર નહીં પડતી. આ એ વાત નથી ખબર પડે.
કાબુજી છોકરાનો બર્થડે નહીં?
ના ભાઈ,
તમને કીધી? મને તો બોલાયો, પાર્ટી આજે એવું લાગે એમને ઘેર.
કોની પાર્ટી હતી?
ભજ્જો પાડવાના.
ભજ્જો તો મારે ફેવરેટ યાર.
ફેવરેટ હે?
તામ હેડો.
અરે પણ તમે પાછા કીધું નહીં એમને એમ આજે.
અરે
એ તું હમારા હંગાતા એમ કેવા દો ને.
પાછળ પાછળ ફરી હેડો.
હવ.
હું જજે. હા, હું આવે એટલે કૂતરો બૂતરો
ઠંડી લાગે યાર, કોથરો બોથરો ધારણ તમે કારી મસ્ત.
કૂતરો બૂતરો આવે તો ભોડું આમ કરજે એટલે ના છે. હા, આ તો મારા સમજાઈ પડે. આ તો મારી લાડકવાઈ પાડી હે. હેડો.
હેડો તો. કશું બોલતા નહીં મત તો હજુ.
અરે ના બોલી યાર, ગરું ના.
ગરું ના પેલી કારી ના.
અરે એના સોગન નહીં.
કારી ના ખાવા જ પડે.
ના, એના નક નહીં આવું મારે.
ના ના ના, અલે પણ તમે પાછા તો જઈને દોડા થઈ ગયો.
અને પાણીના સોગન તો આજે ના કેમ કાલે નાખ.
હારું હેડો.
બોલો ને.
એક વાત કહું?
હા.
હારું, કાબાજીના છોકરાનો બર્થડે.
હા,
મને ગાયના યાદ આવી ગયું.
ઘણા ખોટા.
મારા કાબુજીના ઘેર છોકરાનો રે બર્થડે મો આયા રે પોહાજી, અને હું એ લાયો હંગાથ ભીખુજી ન રે.
હા, ના ભાઈ, હું કહું પણ તો જ કહેતા નહીં આવું.
અલે આ તો નાકમાં તો ગાયન આવડી ગયું મને.
એટલે પેલો અમને કહેવાનું કે આ ભજીયો ખાવા આવ્યા એમ. હા હા, તો એમ કહેવાનું ખાલી બેહવા જાય મને તો એવા કહેવાના ખો ખો.
અલે આ તો હું કીધું મને
હું ના ના તો કે ના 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 એ ઓમ કરી તો તમારો હજુ કરવાનું પછી.
એ તો અલે એ તો ખાલી મોન તો હારું થોડુંક રાખવું પડે યાર મોટોનું.
હા હા,
ભાઈ તે તો કે ખોની યાર, મોટો વાર રાખો યાર.
હું પેલા બસ ઓમ જ તો
માફ કરે.
આમ કરી બરોબર ને?
હા હા.
પણ હા, શું કરી દેખો કાબુજી?
કાબુજી શું કરે?
બાધારે દેખાતા નહીં. હાય હાય, હું આ બર્થડે ના શું કરી એમ કહું.
તમે આગળ તો
કાબુજી, એ કાબુજી, રામ રામ.
લે રે. આવો હાજી, રામ રામ. આવો આવો.
હો કાબાજી.
આ શું કરો
બે હા. લાપસી બનાવી તમારે હાટુ ખાવી છે?
તમે? તો પાર્ટી ના સેમ કહેતા ને.
લાપસી નહીં બનતી.
અને
અરે આ તો હું હા લાપસી નો હોય યાર.
અરે જો જહન ચીવી આવી.
તમે શાખો પણ
અરે સાસી જો.
ઉભરો ઉભરો, મન તો શાખો દો. અરે યાર, ઠંડી હે યાર, આ તો આ
અને ઠંડી પણ ફેરવો બળી જાય એવું લાગે.
બળી જઈએ.
કઈડું થઈ જાય ત્યાં સર.
એ કાબાજી અવરા અવરા ફેરવજો, સવા શેરની લાપસી બનાવી.
અરે ભીખુજી,
હાજુ હાજુ હાજુ, હા હા, જાજે કોટો.
હારું આખન ત્રણ દાડા રમે પણ ભૂત જ ઉતરતો નહીં આખન.
હા,
હા તો બસ.
નહીં ઉતરતી.
ફેરો ફેરો.
હા, પોણી
ના ઉતારી મેં દઈએ ને.
બોણી તો પીવડે એમ કહું યાર. હું તો ઉતારમાં તમે બોલાય તો હું તો સ્વેટર પહેરવાનું ભૂલી ગયો.
અરે અરે બે હજાર પીન.
તમે તો ભજીયો કહેતો ના તો લાપસી બનાવે.
હું એ જ હલવાયું યાર. હું આવા કહેતા કે આવો હજી આવો તમે, આપણો ભજ્જો બનાવીએ.
લાપસી તો મને હે ને થઈ જાય શરદી.
આ બેરી બેરી માટી
પછી રૂમાલ આમ જ રાખું યાર, કઈ રૂમાલ
અરે શું કરો? અરે
લેતો તો આમ જ
એમ જ થાય.
તા દરોડી એટલે ઘરનો જુદું માટલું બાટલું ગિલાસ બધું હાલ દે.
દરરોજ તો નહીં બાકી તાર તમે મારે ભેગું ના ખાધા ભજ્જો.
અરે લાપસી ગરી ખમતો.
હા, પણ આ મને આ પ્લાન બદલી નાખે એવું લાગે.
અરે હું બે હા ના ખરા, શું કરે?
આ તો લે મને આવો કે કફા કર્યા તો કે પાણી માં ખખડી ગયા
લાવ પથરો કશું પથરો લાવ.
બધું યાર પોણી બોણી પીવડો યાર.
કે.
શર્ટ ના પોથરે તમારે યાર,
ના તો તમે યાર મોટા માણસ એટલે બધું પથરો.
મોટા નહીં યાર. આમ યાર, આમ આપણો ગોમડા ગોમડા હું આ પોથરવાનું.
નેશનલ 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 નો પાવર
આ થોડોક સાખો
હાલો આવી શરદીમાં પાણી પીવાનું લે.
સાકે
હાલો ને ભીખુજી
ફ્રીજ પર લાવે પહ કેતા ના પછી હગું હોય એમ.
પૈકી હતા નહીં, શરદી થઈ ગઈ. ઓલે થોડુંક તરફો કોઈ
હવે અમારે કઈ ભૂત આવડો વાળું નહીં.
આમ નવી સોનારા ખાઈ તડપો તરફો.
મારી કોઈ મારી
હા, એ અઘરી હિયા બોડા આવા કરી આવો ત્રીજા નંબરની ના ચોથો નંબર હે ને, હું ગોડો થયો.
દારૂ હા તો
પોની બોઠણનું યાર. હા, દોત દોત થઈ જાય તો ઠંડુ યાર.
દોત નહીં, તમે ઠરી ગયા એવું લાગે મને તો.
લાવ તો સાકુ.
અધર પિયા દો.
આમાંથી મોનો કોટો આલી દીધી એમ કરી લે આવા તો.
પકડો પકડો પકડો.
અરે એવું થયું ભીખુજી?
આય હાય આય.
આ તો હાલ કશું તે તો મારા માથા પડે. હું થયું? હું થયું?
પેલું શું કે ગો ગરમ
હું થયું?
સારો પડી ગયો.
તારો ની
હા
બાપા.
અરે બોલો, હું છું, આ તો મારે યાર જિમ્મેદારી, આ તો મને ના
આવવાનો આવવાનો ક્યાં આવવાનો લેવાનો.
કાકર કાકડો
હા,
તે સરી ગયું.
એ હાલો થોડોક ધોવાઈ ગયો.
તો હોય છે પોળી પીતો હોય.
બહુ ઠંડુ ગયા.
મારે તો પછી જીવ જ જતો રહે ને.
હાય હાય હાય,
હા, પીલો ને હેડો, પછી મારે ગિલાસ મેલવા જવું. લાવો હેડો, લાવો ને કશું પથરવાનું.
બહુ ના, બસ બસ, હજી બહુ ઠંડુ યાર,
એમ નહીં કરો,
થોડુંક ગરમ કરવું પડે.
મારે ઠંડી જતા, મારે તો શેટરમાં તો શેટર એ નહીં.
બોલો હેડો.
આમાં બર્થડે તો બોલે પાલટી બાલટી રાખો હેડો.
શું કહેતા?
આમ કોકો તમે ગોટા પડી એમ કહેતા.
છોકરાનો બર્થડે શિવ તો હુઈ ગયો, હું બર્થડે.
એવું ના ચાલે, તમે યાર અડધી રાતે મને બોલાય.
તમને કેટલા વાગે કીધેલું? 7 વાગે આવી જજે એમ કીધેલું.
તે મોચે કેટલા ટાઈમ?
ટાઈમ કેટલો થયો જુઓ છે.
9 વાગે લે.
9:30 થવા.
પણ હું અમને વાત જોઈએ તો યાર.
શિયો જાગતો હોય ને, જો નેનું શિયું વરસનું થયું આજે.
હા, પેલી કારે રમાડતા.
તમારે કાર ના રમણવાની હોય જો.
અલે હું કીધું હેડો લે, અલે પેલો કાબુજીને ફોન, હેડો હેડો હેડો.
વ્યવસ્થિત બોલો. હા, એના વિશે અનાપ શનાપ શબ્દ નહીં વાપરવાનો. આ પાકી
હા હા,
અરે
ગમે તે હાથ વાળો
તમારે તો કારી તો કઈ સોય ન હોય, ચાર પગારી કૂતરી છે ને.
પાડી અલે કૂતરી નો યાર.
વધનું થાય. જો હાથ વાળો સમજ હોય તો ફર્સ્ટ દિન કાપી નાખું.
એટલે
જબો જબો.
એના હાથવાનું ખાતો નહીં, ખબર તમને?
અરે મને એમ લાગ્યું કે પેલી તમે કૂતરીને રમાડતા યાર. કારી કૂતરી નહીં તમારે?
કૂતરી મારી લાડકવાઈ પાડી હ.
હકા નહીં?
અલે તમે લડે ભીખુજી, તમને કીધેલું યાર.
મારે કશું બોલવું નહીં.
મારા બેના બધે 3 મહિના થયા ને, બાકીના 8 મહિના મેં ઉજ્યો નહીં સતત તો મજા અમાર.
ફોન મારું
એટલે ચમ ચમ
મને ખબર હતી એને પાડી આવવાની અને મને એટલી શ્રદ્ધા હતી.
તમને હું કીધેલું એમ કહું, છોડ મોના બે રેજો, કશું બોલતા ના.
ના, પણ આ જો તો બોલે એટલે
અરે તમાર
થોડુંક વેઠવું પડે લે,
વેઠું.
કૂતરી હોત રાખી હે.
વેઠવું પડે થોડુંક, ખબર નહીં તમને?
કૂતરી હે કે નહીં?
હા
એ
ટ્રેક્ટર પર કૂતરી બેહરે કે નહીં બેહરે હતી?
હા હા હા,
તાઈ યાર તમને ખબર નહીં પડતી?
કૂતરી બેહરે ટ્રેક્ટર પર.
તા થોડુંક સમજવું પડે યાર ભીખુજી, ચમ યાર તમે એમ ગરમ થતો ના લાગે હવે તો મારે કઈ લઈ જવા નહીં પડે તમારે.
હો હો, બોલો શું કરું?
હારું કરું,
પડે બડે મેલો તા.
કડે હું દૂધ નહીં, બે પી ગઈ હતા.
અલે ભજ્જો પાડવા કીધા કે યાર હું તાવ મેલવાનો.
પાડી થાય ગઈ, દૂધ પીજી બધું. હું મેં સામે 13 રૂપિયાનો પાઉન્ટ લાવ્યો.
શું કરું?
અલે પણ એ જૂઠું ચમ બોલે એમ કહું તા.
અરે હારા, મારા વિચાર એવો હતો, મેં કીધું ગુલાબ જાંબુ, શ્રીખંડ ને એવું શિયાળાનું રાખીએ.
તું હારા એક તો મારે તો પાડી પેલી એકલી હે અને કે હે.
અરે ડોહાન ડોહા ઠાણ કઈ જાય. અરે બે અલે અલે ભીખુજી બે હવે.
અરે આ હારા એક તો તારા હંગાત આવ્યો ને. અરે હારા કેરો ને બેરો બધો તૂટી જવાનું બોલ.
હું છે આમ નહીં પૂરું થઈ ગયું. હારું હેડો, ગોટાનું આયોજન કરીએ.
હા, આ ભીખુજી જો.
હેડો. મારા ચોથી
ભજીયો તમે કહો કે વેચવાનું નહીં બોલે, એમના જોડે નહીં બોલે, બસ દાદાગીરી ગરમ થોડુંક ઠંડુ રાખવાનું.
મારે પાડી વિશે બોલો ને એવું કોઈ ના હોય ભૂલી.
અરે હમણાં મને પડે તો મારે યાર.
અલે મને
ઓય પોહાજી રે, ઓ પોહાજી,
પેલો જતો.
અરે બોલો ને કાબુજી,
અરે ડુંગળી ના લોસા વાગવાના હે, ડુંગળી નહીં ચાલશે.
બધું ચાલે યાર, ડુંગળી બુંગળી ખાલી બેસન એક વાર લડવાનું.
કૂતરું લઈને નાઈ જેવું લાગે, ડુંગળી હતી ખરી.
લો પોજી મરસો મરો તમે.
આમાં
ઓછો પડે હે.
આ બેસન આટલો થયા ભીખુજી, તમે એકલા જ ખાઈ જાઓ.
આ ચેટલા બેસર હલે આ?
અરે 250 તે 50-50 ગ્રામ ના થઈ ગયું તો 50 ગ્રામ વધારે,
આમાં આપડે ત્રણ જણા તે તો 400 ગ્રામ.
50 ગ્રામ વધારે 250 હે.
ઓ 250 તો મારા ભીખુજી ખાઈ જાય.
અરે પેટ ભરી ના ખાવાનું હવે યાર. હું તમે
હલો મરસો મરો મરો તમે.
મોરો યાર તમે તમને લાય હું લેવા આલુ નહીં પાહો
અરે મારા મરસો મરસો મરો ને એટલે આ બધો એ ખોડો સાચું.
ખોળ પણ દવા કરાવો એમ કહું દવા.
એટલે મારા લીલો મરસોથી એલર્જી મારે.
મોરો મોરો યાર, મને મરસો મોરો તો મને ઓસમ લાગે.
અલે યાર વસમ લાગવાનો સવાલ, શરદીનો સવાલ નહીં.
ભાઈ મને ઓસમ લાગે તો શરદી થઈ જાય.
શરદી તારો બધો લેટો મય પડે ને તો ભજ્જો બધો આપણે વેચ દે. પણ મારા મરસો મારા જો હાથમાં તમારો ખોડો
કાબુજી આ કાબુજી મોરી,
અમને પણ જરૂર આખું ઘર જોઈ રહે.
કાબુજી મોરી પણ કાબુજી આપણે મરસો મોરો.
મરસો મરો
એ તો મહેમાન બોલાય તો સેવા કરવી પડે. તમે તો પછી મસાલે ડબ્બો ને પોણી ને હોણી બધું લઈ આલો અમને કાકા.
મસાલા ડબ્બો
એ ટાઢ લાગે હાર પોથર મને કશુંક મળ્યું હોત તો સારું હોત ને.
મહેમાન મહેમાન જ જાતે ભજ્જો પડવાનો આ તો આવા તો મહેમાન હોય.
તમને કીધેલું હા કરું વહેલા આવજો એમ. ના યાર મેં શું કરું,
અરે પણ મારે જાતે જાતે પડવાનો ભજ્જો એમ કહું.
મને નહીં આવડતો ઘણો બધો હોઈ જાય.
મહેમાન જ ખાવાનું, મહેમાન જ પાડે.
એમાં હું મેં મને કહી જવાના ગોમના છે ને
આવડો ગયડો છે પણ કોઈ દાડો મારા હારે ભજ્જો નહીં પાડ્યો.
પાડતા આવડી ખરા તો પછી બગાડ્યો ને આ કમ.
કઈ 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 કીધું તું?
હા હે
મારા સાસરી
કઈ હતી ઓર્ડર થઈ ગયો.
તો હજુ હું આ ગયડો થઈ તો હજુ ભજ્જો નહીં પાડે ને આવા
તાર બૈરું તો કોઈ બાર્યું નહીં ઘેર.
ઘેર ઘેર જ નહીં રહેતી ને.
મી નહીં પારી એટલે હું જ વિચાર કરું.
બાર્યું તમે?
પણ હું રાવતો નહીં લેતા મારે જેવા પાસે ફોન થઈ જાય તો શું કરવાનું?